નવરાત્રી આજથી શરૂ થતા નવરાત્રીના 9 દિવસ પાટણ ખાતે આવેલા પ્રાચીન મહાકાલી મંદિર ખાતે ખૂબ જ આસ્થા અને ભક્તિમય માહોલમાં માતાજીની આરાધના કરવામાં આવી રહી છે.
ગુજ્જર નરેશ સિદ્ધરાજ જયસિંહ સ્થાપિત પ્રાચીન નગરી પાટણના નગરદેવી એવા મા કાલિકા માતાના ઐતિહાસિક મંદિર ખાતે ધામધૂમપૂર્વક નવરાત્રિ નિમિત્તે પૂજા વિધિ કરવામાં આવી હતી. કહેવાય છે કે 800 વર્ષથી પણ વધુ પ્રાચીન કિલ્લામાં સ્વયંભૂ પ્રગટ થયેલ કાલિકા માતાને પાટણ નગરના નગરદેવી માનવામાં આવે છે અને આજથી શરૂ થતા ભક્તિ, શક્તિ અને આરાધનાના પર્વ સમા નવરાત્રિના 9 દિવસ આ પ્રાચીન મહાકાળી મંદિરમાં ધાર્મિક વિધિ વિધાન સાથે માતાજીની પૂજા અર્ચના શરૂઆત થવા પામી છે. ત્યારે આજના પ્રથમ દિવસે માતાજીના હીરા મોતીથી જડિત શૃંગાર તેમજ દેશ વિદેશના ફૂલોથી સુંદર આગી કરવામાં આવી હતી. ત્યારે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. કાલિકા માતાજીના ગઢ કાલિકા માતાજી તરીકે પણ પ્રચલિત બનવા પામ્યા છે. આ મંદિર ઈસવીસન 1123માં સિદ્ધરાજ જયસિંહ દ્વારા કરવામાં આવી હતી અને આ રાજા પણ માતાજીને ઉજ્જૈનથી માતાજીને પ્રશ્ન કરી લાવવામાં આવ્યા હતા અને માતાજીને રાજાએ ગઢમાં સ્થાન આપી સ્થાપિત કરવામાં આવ્યા હતા. આજે આ મંદિરને 900 વર્ષ જૂનું છે અને આજે આ મંદિરમાં પૂજારીની આઠમી પેઢી પૂજા અર્ચના કરી રહી છે. નવરાત્રિ પર્વ નવશક્તિ સ્વરૂપે જગતજનનીનો પર્વ કહેવામાં આવે છે. આજથી ભક્તિ અને આરાધનાના પર્વને લઈ પાટણ સ્થિત ગઢ કાલિકા મંદિર પરિસર ખાતે ધાર્મિક વિધિ વિધાન સાથે પૂજા અર્ચનાનો પ્રારંભ થવા પામ્યો છે. ત્યારે 9 દિવસ માતાજીની ભક્તિ અને પૂજા અર્ચનામાં ભક્તો લીન બની જશે. ત્યારે પાટણ સ્થિત મહાકાલી માતાજીને નગરદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ 9 દિવસ માતાજીને અલગ અલગ વાહનો પર સવાર થશે, સાથે સોળે શણગાર કરવામાં આવશે, જેનો લાભ ભક્તો મોટી સંખ્યામાં લેશે, સાથે આરતીનો લાભ મેળવી ધન્યતા અનુભવશે તેવી ભક્તોમાં શ્રદ્ધા રહેલી છે. પાટણમાં આવેલ મહાકાલી માતાનું ઐતિહાસિક મંદિર પાટણવાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર બની રહેવા પામ્યું છે. 9 દિવસ મંદિર પરિસર ખાતે માતાજીના સન્મુખ 9 દિવસ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો, યજ્ઞો યોજાય છે અને ભક્તો પણ તેનો લાભ મેળવી ધન્યતા અનુભવે છે. તો આજથી શરૂ થતા ધાર્મિક પર્વને લઈ મંદિર પરિસર ખાતે માતાજીને કરેલ સોળે શણગાર અને દેશ વિદેશથી મંગાવવામાં આવેલ ખાસ પ્રકારના ફૂલોની આગી ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું હતું.
સિદ્ધરાજ જયસિંહ સંસ્થાપિત આ મંદિર એ 1123માં બંધાવેલું આ મંદિર છે. માતાજી અહીંયા કિલ્લામાંથી સ્વયંભૂ પ્રગટ થઈને સંપૂર્ણ મુખારવિંદ સાથે બિરાજમાન છે. એમના સમીપમાં મહાલક્ષ્મી સ્વરૂપા એવા ભદ્રકાળી માતાજી પણ બિરાજમાન છે, જે પદ્માસનસ્થ છે. ત્યારબાદ એમના સમીપમાં માતાજી ક્ષેમકરી માતા છે, જે અહીંયાથી ભીલમાઈ ગયા છે અને માતાજી ત્યાં રાજસ્થાનના જે વંશજો છે બધા રાજપૂત લોકો, એ સૌ એમને ખીમજ માતા તરીકે એમનું પૂજન અર્ચન કરે છે. અને આ માતાજીનું આજે જે બેસતો મહિનો જેને કહીએ, નવરાત્રિના પ્રથમ દિવસે એ માતાજીનું બરોબર 12:39 ઘટસ્થાપન થશે અને જ્વારા વાવવાની વેદોક્ત મંત્રોચ્ચાર વડે એ વિધિ આજે થવાની. અને ત્યારબાદ આસો સુદ આઠમ એટલે કે 11 ઓક્ટોબર અને શુક્રવારે માતાજીની પાલખી બરોબર સાંજે 5 વાગે જે પીતાંબર પહેરેલા બ્રાહ્મણો છે એમના ખભા પર ઉચકાઈ અને પાલખીમાં માતાજી બિરાજમાન થશે અને પાટણની નગર યાત્રાએ નીકળશે. ત્યારબાદ ત્રણ દરવાજા પાસે આવેલ મહાલક્ષ્મી માતાનું જે મંદિર છે ત્યાં માતાજીનું અભિષેક, પૂજન અર્ચન, આરતી, સ્તુતિ વગેરે થશે અને માતાજીની પાલખી બરાબર રાત્રે 8 વાગે મંદિરમાં પરત આવશે અને ત્યારબાદ અહીંયા 8:30 વાગે માતાજીની મહાઆરતી થશે. 8થી 8:30માં માતાજીના ચારસો ચોકમાં રાસ ગરબાની રમઝટ ચાલતી હોય છે અને ત્યારબાદ રાત્રે 10 વાગે અમે માતાજીની સમક્ષ યજ્ઞનો પ્રારંભ કરીશું અને રાત્રે 2 વાગે શ્રીફળ હોમવાની વિધિ થશે અને બરાબર 2:30 વાગે માતાજીની સંધિ પૂજા થશે.